લોટે તો કાં પણ ટૂંકમાં ઘૂમરા મારતા હોય તો જો આવ્યા. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ઉઠે ને પાડોશીનું સારું ન વાંચતા હોય તો ભગવાન આપણું કાંથી પછી સારું કરે.
ટાણે તળા ભીડી બોલે સીઝન હતી કે તું હાકે દે. રામ રામ સીતારામ બધાને. સાડા આઠ વાગ્યા અટાણે ને સાપાણી પીધા, નાસ્તો કર્યો, ઉઠે ને અટાણે જરા ખાતી હાકી આપણી. જેમાં રાફ હે ને જોડી દીધી બાપે. કાલે બપોર પછી જોડીએ હે, એ તો એટલું બાકી રહ્યું. દાતા હાકે લીધા હતા, પછી બે ત્રણ દી જરા ફૂકાવા દીધું ને દૂધ લેવા જવાનું હે, ઘડીક હાકે ને પછી તાતા બાપુ આવી છે. તો હાઈકલા છે ને રાપ હાકે નાખીએ. દાતા તા બે દી પહેલાં હાકે નાખ્યા હતા, પછી ઘરા ઘડીક વરાપવાની વાટ જોઈ હતી, એટલે પાછું અટાણે વરાપે ગયું એટલે હાકે નાખીએ રાપ. ને કાલે ગયા હતા પોરબંદર લાલો મૂવી જોવા. એક નંબર ફિલ્મ બનાવી, બહુ હાઈ ક્લાસ છે ખરેખર.
દસ વાગ્યાના સીતારામ બધાયની. અમે આગળ નવી રહીએ છીએ, ટાપોટો એમાં કામકાજ કર્યું થોડું ઘણું. એ દસ વાગ્યાના સાબણી પીવાના હે ને હા, કાલે મસ્ત ફિલ્મ જોવા આવ્યા તે હરે રામ હરે કૃષ્ણ જ હાલે કાલોનું. હે
હા, ના ના, એ બધું હું તો આપણી ઓલરેડી એમાં બધે ગીતાજીમાં લખેલું હોય એ બધું દર્શાવ્યું છે.
હરે રામ હરે કૃષ્ણ. હમ
બધા વાક્યો એના ગીતાજીના લેખેલ છે.
હમ પણ આ તો કાં હે કે જેણીએ ગીતાજી કોઈ દી ખોલી જ ન હોય ને, જે મારા સિવાય એની અમુક અમુક શબ્દ અહીંયા એ થાય કે ના ના હકીકતની વાત છે.
નવા લાગે.
હમ બરાબર ને, હકીકતની વાત છે એમ લાગે એ કે આ બધું રિયલી છે. આપણે માથેથી જ ટૂંકમાં સિરિયલો ને ફિલ્મો જે બનાવીએ આપણા માથેથી જ બધાય બને એમ ટૂંકમાં. પણ અમુક ફિલ્મ એવા હોય કે અહીંયા આપણી અમુક પાર્ટ એવા આવે કે આપણી જિંદગીમાં કંઈક ઉતાર્યા જેવા આવે કે યાદ રહે જાય ઈ કે ના ના હકીકતની વાત છે. તો એ દસ વાગ્યાનું મસ્ત સાવણી પી લઈએ, ધોરીડાને બાંધી દીધા વા વડલે.
એનું તો બેન ઓલું કહેવાનું કામ તો શિયાળ ઓલા ઉતાર કે પરિસ્થિતિ નબળી હોય તાર ઘરનાઓને સપોર્ટ કરવો જોઈએ અને અવરે રવાડે ન સડવું જોઈએ કે નો ટેન્શન આવે જાય કે એની જે ઓલી ખુશી હોય એનું એક્સિડન્ટ થયું હોય તે દારૂ પીવા વર્ગે જાય, દારૂ પીવા વર્ગે જાય
હમ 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 ટૂંકમાં ધીરજ ધીરજ રાખવાની, ધીરજ રાખવાની ટૂંકમાં જિંદગીમાં ભગવાન કાંકને ને કાંક સહાય કરે.
એ હોય. પછી કોઈ પણ કાર્ય કરતા હોય, સફળતા ન મળતી હોય તો એવું કંઈ નહીં કે હાલો મૂકી દેવું ને એને ન કીધું એટલી દિવાલ તોડે તોડે ને પછી બેઠો હતો તો પછી કૃષ્ણ ભગવાન પૂછે કાં લાલા બેહી ગયો એ કે, તો કે હવે તો ભેરું થાય એવું નથી લાગતું એ કે.
હમ તો કે એક ફેરે તો ટ્રાય કરી કે તે તૂટે ગઈ હતી.
એક ફેર તો ટ્રાય કરી કે તૂટી જાય એ કે, એ પછી ગોન ન તૂટે ગયું.
હા,
ને કૃષ્ણ ભગવાન આખો રાતે હથોડા મારતો હતો ને ઓલો અંદરથી, એટલે તમે કર્મ હારા કરો તો ભગવાન તમને સપોર્ટ કરે, એ વાત પાકી છે એમ.
હમ હમ એકતા પેલી વાત કે કોઈનું ખોટું ન કરાય, કોઈનું ખરાબ ન વિચારાય, કોકનું સારું જોવે ને આપણી ઝાઝુ નહીં, કોકનું સારું જોવે ને આપણી કે ખુશી થાય, એ સત્ય હકીકતની વાત છે.
એ એ જાદુ થઈ જાય પછી.
ઉઠે ને પાડોશીનું સારું ન વાંચતા હોય તો ભગવાન આપણું ક્યાંથી પછી સારું કરે. તો હાલો એ ખુશીની સાથે એ વાતની સાથે મસ્ત ચા પાણી પીએ નાખીએ. દસ વાગ્યાના ચા પાણી પીએ લીધા, પછી મેં મૂક્યા મગ બાફવા, મગ ભાત કરી નાખીએ. પછી હે ને મારે બદામના ઠરિયા ભાંગવાના હે. આ સો સો દી હે, ત્રણ દીથિયાના તા ભેરા કરે ને તગારું ભેરું અડધું પૂણું. આ છે ને વેત આવે ને તો ઠરિયા ભાંગે નાખે. પછી હે ને હાવ સુકાઈ જાય ને તો એમાં એ ઠરિયા સુકાઈ જાય ને તો પછી બી હાવ સુકાઈ જાય. ને હાલો કોઈને સીતાફળનો નાસ્તો કરવો સેલા સેલા હે. મારી માં આવ્યા ને તે દો ચાર પાંચ જડ્યા હતા એવડ્યા એવડ્યા, એ પાછા મારી માને દેતા ભૂલે ગઈ અને આ પાકે ગયા તે અમે ખાઈ નાખીએ એના હાટાના. તો પછી હે ને મગ બફાઈ જાય ને પછી વઘારે ભાત મૂકી દઉં, પછી બદામના ઠરિયા ભાંગવાનું કામ કરવાનું હે મારે. હવા બાર વાગે ગયા હટાણે મગનું શાક મસ્ત બને ગયું, ભાત બને ગયા, મેં રોટલા બનાવી નાખ્યા ને હું જે ઠરિયા ભાંગવાની વાત કરતી હતી તો ફાઇનલી હું હે ને અડધી પોણી કલાક થયા બેઠી. હા, જો આ ફોતરાનો એવડો ઢગલો કર્યો, આ તગારું હે ને ભર્યું હતું ઠરિયાનું, બે દી થયાના હતા ને એ ભંગાઈ ગયા. આ બે દી પહેલાંના હે, આસપાસ હે ને આજના હે, આ તાજે તાજા એકડી એટલામાંથી હે ને વીણ્યા હજે પડ્યા ભાઈ મણી હે ને આરો થઈ. તો જુઓ, સખત મહેનત કે બાદ મારી મહેનત રંગ લાવી, વાટકી ભરાઈ ગઈ મસ્ત બદામની. ને આવા કંઈક હાથોના હાલ થઈ જાય, તમે જોવે હગો. ને આ હાથમાં હે ને આગળ આ દસ તો હે ને સટકો ને તે આંગળી જો હોજે ગઈ. ઘડીક વાર તો રાડ બોલાવી દીધી હતી, હાવ ખોટી પડે ગયું એવું થઈ ગયું તું, જા દુખે. પણ તોય મેં ઠરિયાનો વાહો ન મૂક્યો. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. એટલે દશરથ માઝીનું મૂવી જોયું હોય તો બહુ મસ્ત છે. એ ઓલો જે પહાડ તોડતા હોય ને તારી આ બોલતા હોય કે જબ તક જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. એટલે મી હે ને અટાણે એવું કર્યું કે જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. તો આ દસ્તો મસ્ત લીધો ઝીણકો, પછી હથોડી લઈ આવી તો હથોડી તો કામ ન કરી ને આ હાથનું હે ને કાંડું દુખવા માંડ્યું. હજે મારે પંદર મિનિટ વીસ મિનિટનું કામ હે.
તો એવા હે ને ઠરિયા પૂરા કરી નાખે. બે ત્રણ દીથિયાનો મારો જીવ હતો આમાં, ઠરિયા ભાંગવા ઠરિયા ભાંગવા. પછી વેટકી મસ્ત ફ્રીજમાં મૂકી દઈએ, વારા ફરતી ઝીણી મજા આવે. બે બે ત્રણ ત્રણ બિયા ખાહે આખો દી. બાપો તો નથી ખાતા, હું રામ હે ખાવામાં માતા સાવે ન હોગે. તો ઠરિયા ભાંગી લઈએ, પછી હીરાવે લઈએ. ને ભગર જો આ ઓગાર વારે પાણી કરે ને એની વેલી બાંધી દીધી ને પછી ઓલા બધાની પાણી કરલા. ને મસ્ત ટાઢું બોર જેવું વાતાવરણ હે અટાણે, ટાઢું પવન આવે ને હું આંબલીને સાંયે બેઠી. ને હા, અમુકની પ્રશ્ન થતો હે કે આખે આખાને અખવે અખવા બિયા કઈ રીતના નીકળે. તો જો આ હે ને ઠરિયો હે બરાબર, તો આણી હે ને ઊભે ઊભો રાખવાનો. અને આ હે ને કોઈ પણ આપણી ભાંગતા હોય દસ્તે કે હથોડી કે પાણે કે, તો હે ને જો આ હે ને મારવાનો એટલે ફાડિયા થઈ જાય, એટલે બી રે જાય. વૈશમાં આંકડી તમને દેખાણે એક ઠરિયો ભાંગે નહીં. અટાણે કેમેરામેન કોઈ નથી મારા પાસે. આ રીતનો ઊભો રાખવાનો, એની ઠરિયાની પકડવો પડે, ન કંઈ પડે જાય. તો આ રીતના હે ને જો આખે આખું બીયું નીકળે, બે ફાડા થઈને બીયું રે જાય વૈશમાં, એટલે પડે ગયું. કેમ બાકી નીકળ્યો ને આખું આખું.
સાડા બાર વાગ્યા અટાણે મને લાગી હબા ભૂખ, હું ગોતો કુતિયાણે ને આણી આટાને ઠારિયા ને ઠુરિયાને લઈને બેઠી.
જો જોવે લે
જો જો આવા જ કરે, આવા જ કરાય.
આ કંદુ હોજે ગુણ ને આંગળીમાં દસ્તો લાગ્યો જ ન હોજે ગઈ. એટલા હે હવે જોતા અગિયાર સાડા અગિયાર વાગ્યાને બેઠી હતી,
કઈ કામ નહોતું બીજું,
બધું કામ કરે ને બેઠી હતી, નેવરી ઉઠી હતી.
એવું ખાવું નથી.
ખાવું ને એટલા ભાંગેલા.
હાલો તું ભાઈ મારા પાસે હા થોડી ઘણી સોરે આવી
આ પડી હતી, હું કઈ સોરવા નહીં.
માલદેની છે. હાલો હરિહર કરેલી, પાપડ છે, મગનું શાક છે,
ખાતું રોટલા રોટલા ભેળા
બદામના બી છે,
ભાત છે, બદામના બી ખાતું
બદામના બી છે. આંગળીમાં લાગ્યો દસ્તો હોજે ગઈ,
કા
સટકે ને આવ્યો, ખોટી પડે ગઈ અડધી.
હા, પાણી વાળો ખાફો ભાઈ.
એ તો કાર ન લાગે, એ પછી તો અડધા ઠરિયા થઈ ગયા.
એ હથોડી છે ને ગોળ છે, સાકરે એવી રીતના.
હેતી.
દસ્તો. હાલો તો રૂંઢાનું કામકાજ કરે ને હું હે ને આગળ નવરી થઈ. ઢોરને હે ને બધાયની બે બેનું ખવડાવે લીધી. આ પસવાડેથી હે ને અહીં થોડુંક ખડવાઈ હતું, એની એક નીણની એક એક ઈળી નીણ કરી, થોડું થોડું માંડી ગયું નાખ્યું, ભગરની સાઈડ નાખી આગળ વાઢે ને. ને આ હે ને કપાસમાં કાં દેખે ગઈ હોય રણકે કાં હે ટીનું આ કોરા મો રાખે ને રણકે કાં હે કે ધરાણી. હમ ને ઓલી મોટી ટીનું એમાંથી કડું કાઢી લીધું. વ્લોગમાં વાત કરી કે ન કરી ખબર નથી, બે ત્રણ દી થયા હું ધરીને ગઈ હતી ને તે દુ પ્રમાણે દી જ્યાંથી તો એક ખીલો હે ને ઘટે, જ્યાંથી કડું કાઢી લીધું. આ મોટી હે ને કંઈ હસવાતી ને તો આવી હે તો પાહે પાહે તો એક પોખાતા ને એક એક કડું તો ફરજિયાત મૂકવું પડે. એટલે ઝીણકી ટીનું હે ને નોખી બાંધી ત્યાંથી એવી નોખી હે તે મજા ને આવતી, ઘૂમરા ઘૂમે થાય ઘડીક થાય તે. ને અટાણે અવારાઈને ને ભૂરાઈને આકોરા ત્રાહો ત્રાહો પવન. મેં તો વાં ધવાડો કર્યો ને તો કાંઈ ભીંસ પાસે ન પૂગ્યો. પછી આ કર્યો, આ હે ને ખૂણાનો પવન હે અટાણે ત્રાહો, આ કોરથી જાય ભગરની ધવાડો. પેલા તો વાં કર્યો તે કાંઈ ન પૂગ્યો, આય ત્રાહો ત્રાહો ભઈગો, પછી વરે આ કર્યો. ને વાગે ગયા હટાણે પાંચ. ને તું ધ્રાણી હોય તો હું લોહીયું લેલા, નકર તું લોહીયું ભાંગે નાખી હે હો. હાલે આ થોડુંક નાખે દા, તારે ખાવું હોય તો ખાઈ જાય, ન ખા તો કંઈ નહીં. હવારી હે ને આ બાંધી હતી તે કડો ને ભડું કરતી હતી. જો બે નરિયા પડ્યા હસવાય કઈ લખણના પૂરા હોય. ને બાપો બધું સારે ને મા ઈ એમાં કાંક ઓરા ને પોરા. ને રામતા ગામમાં ગો, એની લગભગ વિડીયો ઉતાર્યો હે. આગળ ફોન લેવા ઘેર આવ્યો તો એનો ફોન બપોર દીનો ઘેર પડ્યો હતો. ને ટ્રેક્ટર રાખતો હતો આ બાજુમાં, દાંતી રાખતો હતો. અને વિડીયો એડિટ કરવાનું આજ મારે કામ હતું તો વિડીયો એડિટ કરવાનું હતું ને તે ફોન ઘેર મૂકતો ગયો તો એ આવા કાંઈ નથી જાતી. ને હું હે ને સોરા વીણવા આવી હતા. એ આ છે કાંઈ નથી જાતી, બંધ થાની જરિયા રૂપારા હે ને સોરા થઈ ગયા, કુણા કુણાય હે ને બીવારાય હે જરિયા પડા હે ને હાવ ધરે પડ્યા. આમાં કૂતરા લોટતા હોય કે કાં હોય, લોટે તો કાં, પણ ટૂંકમાં આમાં ઘૂમરા મારતા હોય તો હોય જો આવ્યા હું ભર્યા ભેગા. તો અવાર હે ને બકાલામાં કાંઈ રતી નથી. રીંગણી મીર પનપતા ને તેવડા નેવડા હાવ સોયપા તે દુના. ટમેટું પાક્યું પાક્યું પાક્યું, બે ત્રણ દેખાય લે, ઈ પણ ફાટે ગયું. અરે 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 ભગવાન, લે આ પણ ફાટે ગયું. કાસા ટમેટા આવ્યા એ પાકમાંથી વળ્યા ને મરસી હે ને હાવ બરે ગયા તો પાછી કોરામણી વરી. ને રીંગણીમાં રીંગણા આવવામાં તો હજી બહુ વાર લાગી. ને આ હે ને આ ફરતી આ રીંગણીની પારી હે ને ફરતી ટમેટી હતી, તો ટમેટીનો હે ને આ એક જ છોડવો ઉજરો, બાકી બધાય છોડવા બરે ગયા. ને આ સોરાતા હે ને માઈન મીરા ઈનની હાવ ગા ખાતાના હે ને નાખી દીધા હતા તો ઈવા ઉગે પડ્યા.
એક બે શાક તો ખાઈ લીધા અમે સોરાના. આ હે ને વાહ લગર ઉપર્યું હિંગુ પાછું the the આવે પછી આ હાવ પાકે જાય ને ગલઢા થઈ જાય તો પછી ન ભાવે, નીકળે રોગોડા નીકળે પડે. આ કૂણા કૂણા હોય ને તો રૂપારું શાક થાય. હવા સો વાગે ગયા ને મેં હે ને ખીચડી બફવા મૂકી દીધી.
આસ્તા હે ને બપોર પછી તે બધા હો હોના કામમાં ઉતા, હું આ ટ્રેક્ટર ને વાહે ઉતો. આ ભાઈની હે ને થોડુંક દવાખાનાનું કામ આવ્યું હતું, એ ના ગો ને અટાણે તળા ભીડી બોલે સિઝન હતી કે તું હાકી દે. એક ખેતરમાં રાપ હાકી ને એક ખેતરમાં દાંતી હાંકવાની છે, તો રાપ હકાઈ ગઈ ને દાંતી હાંકવાની છે, તો દાંતી જોડાવા જવાની છે ગામમાં. ગામમાં પડી ત્યાં રાપ છોડાવી ને દાંતી લેતો આવે ને પછી દાંતી હાંકા. એટલે આવું બધું છે. એટલે હમણાં હમણાં એટલે આજે એકાદો દી આવું બધું કરવું છે. હે હાલો તો ભાગીએ ગામમાં. ચલો ગામ થાય ચાર કિલોમીટર હો, ચાર કિલોમીટર આવું ને ચાર કિલોમીટર જાવું. હાલો તો નિરાતે બધી જ્યાં ટાઈમ મળે તો બ્લોગ કન્ટિન્યુ કરી નાખી. આ ઘેર બનાવી છે ને હું આ ખેતરમાં બનાવી, એવું બધું હાલે. હાલો રેડી, એ ઘર ભેગા થઈએ.
સો થાય ને તો અંધારું થવા માંડે. સૂરજ ભગવાન એણે ઘેર વૈયા જાય. ઢોર અમારા એણે ઘેર આવતા રહી, બધાય ધરાઈ ધરાઈને પાણી પીએ પીએ ને બધાયના ખીલા બદલાવે નાખ્યા. બધાય ઓગારી સડે ગા. કઈ બંધ થઈ ગઈ ઓગારવે. ભગરને ઢારિયામાં બાંધી દીધી. આ ગુલાબના હે ને પીન જે નાખવાનું મુરીત ને તો હું ડાયરેક્ટ હે ને બોર્ડમાં શેડા નાખવાનો, એટલે મને હે ને બીક લાગે. રામ કા બાપો હે ને આવે ને તો પછી નાખી દે. ને બધું હે ને સાયરા ઘડીક વાર, પછી એણી નીણ નાખી થોડી થોડી સરે ને એટલે હમણાં હે ને બે ત્રણ દી એના ખાડા ઉપડે ગયા. આ તા ઢોલ જેવો થઈ જાય. આણી હમણાં ને તો થોડાક દી હા વાટકા દેખાઈ ગયા હતા. હમણાં થોડાક હોકાય હાથી એટલે કામ નિર્ણય ભાવે ઠાવકી. હાલો માંડવી પાકનો નાસ્તો કરવા.
હા.
ની માં હે ને સવારના હાથમાં ને થઈ વિડીયામાં.
એ મેં તો આવી.
કાં હું આજે ને?
હવારે નહોતા.
હા, ત્યાં ફોન જ કાં લીધો હાથમાં?
મને તો દુનિયા મલક ખરે લીધો, તમે ઘેર જ નહોતા.
એવું તો તો હું કાં ખેતરમાં હતો.
હમ હમ
હા, જો ઉઘાડે માથે લોટ બાંધતા
એવા એવા છે આપણે, એવા છે.
ને. હા, એ તો એવા દિવસે ને ઓઢણું ઓઢવાની ટેવ જ ને.
હમ
જો આ મૂકી દીધું પગી છે.
હમ જો આ પેલું પગી છે.
હા, પગી છે એ પડી. હા, એમાં કામ કરે હું તો.
હવે કોઈ ઓઢણા નતો એટલા સુંદડીયું ઓઢે, હમણે સુંદડીયું ન થવાતી.
હમ ના ના, ડુંગળી તા.
પછી ઓઢવું તો ઓઢણું જ હતું, નકર કઈ નહીં ઓઢવાનું.
હા, ઓઢવું તો ઓઢણું ઓઢવું ને કઈ નથી ઓઢવું, એવું હાલે. એ ભગવાન ઠાવકું લે. તેથી કામ કામ કીધું
કામ કઈ એમનું હોય કામ, બીજું કામ કરે
એ નહીં. તાર મામો કે નાથી કીને ગઈ. હું તો કા મગ ભરવા ગઈ, એ બધું લઈને આવ્યા હતા.
કઈ નથી. સાર બાંધવા ગઈ હતી,
ઓય
કઈ નથી ગઈ, આની હશે. અટાણે હે ને આજ બપોર દીનો આ ત્રાહો ત્રાહો ને તવર કે ને ભૂર.
કેવો પડ્યો ને ભૂર. હા, એવું છે.
હા, બીજી ભાઈ ન પવન છે.
હા હા, વચ્ચે હતા ને વાડી ધારો થાવ ને ખૂણા નથી આવે.
હા, ખૂણામાંથી આવે. મેરે ઊભી રે તો
કોઈ છે મોટી કે નહીં?
મોટી હસવાતા ને ધરાય હમણાં.
એ ભગવાન.